રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ડુંગળીના પોષણક્ષમ ભાવ ન મળતા ખેડૂતોએ પોતાના ખેતરમાં જ ડુંગળી રાખવી પડી અને ભાવ ગગડી જતા ખેડૂતોમાં ચિંતા. ધોરાજીના પંથકમાં ખેડૂતોએ હોશે હોશે પોતાના ખેતરમાં ડુંગળીનું વાવેતર કરેલ હોય, હાલમાં પોતાના જ ખેતરમાં માર્કેટિંગ યાર્ડ સુધી ડુંગળી લઈને બજારમાં વેચવા માટે ખેડૂતો આવેલ, પણ દિવસે ને દિવસે ભાવ ગગડતા જાય છે અને ખેડૂતોએ જે ખર્ચો કરેલો છે વાવેતરમાં તેમ ભાવ ન મળતા નુકસાની વેઠવાનો વારો આવ્યો હતો. ત્યારે ધોરાજીના ખેડૂતોએ પોતાના ખેતર જામકંડોરણા રોડ ઉપર આવેલા ખેતરમાં જ ડુંગળી રાખી જ્યારે સારા ભાવ આવે ત્યારે ડુંગળી વેચવા માટે કાઢવા તેમજ જણાવેલ. હાલ ખેડૂતોએ પોતાના ખેતરમાં ડુંગળી રાખવી પડી રહી છે. બ્યુરો રિપોર્ટ ફિરોજ જુનેજા સાથે ધોરાજી.
નાનજીભાઈ છગનભાઈ ટોપિયા, કંડોરણા રોડ, દસ વીઘાની ડુંગળી છે, અટાણે હળે છે, કોઈ ધણી થતું નથી. વેપારી આવે તો દોઢસો રૂપિયામાં માગે ને સો રૂપિયામાં માગે ને એવી રીતે થઈને વયા જાય છે.
આ કેળામાં શું ભાવ મળે છે?
માર્કેટમાં દોઢસો રૂપિયાથી દોઢસો રૂપિયા બોલે છે અટાણે.
નુકસાની જાય કે શું થાય?
નુકસાની જાય ને અટાણે બસો રૂપિયામાં આ મજૂરી કેવડી, પાંચસો પાંચસો રૂપિયા મજૂરી છે ને એ પાંચ આઠ વાગે આવે ને પાંચ વાગે વહી જાય છે. તો અમારે આમાં અમારી મજૂરી અમારી નથી છૂટે એવી રીતે.
શું કરો, સરકાર પાસે શું અપેક્ષા છે?
હે?
સરકાર પાસે શું અપેક્ષા છે?
સરકાર પાસે અમે તો એમ કહીએ છીએ કે ભાવ થોડોક આમાં વધારે તો અમને ફાયદો થોડોક ખેડૂતને થાય, મૂર્ખામાંથી છૂટી અમે, નકર મૂર્ખામાંથી અમે છૂટી એમ નથી અત્યારે.
અલ્પેશ નાનજીભાઈ ટોપિયા, ગામ ધોરાજી, કંડોરણા રોડ, જમીન આવેલી છે. દસ વીઘાનું વાવેતર છે. ડુંગળી એમનેમ ખેતરમાં અત્યારે કટ્ટા ઊભા છે, ભાવ છે નહીં એટલે અમને પરવડે એમ નથી ડુંગળી. અને અમારે આટલું મોંઘું બિયારણ, ખાતર અને દવા, બરોબર? તો અમને સરકાર પાસે એવી માગણી છે કે અમે ભાવ વધારો કરી આપે.
શું ભાવમાં પોસાય એમ છે અત્યારે?
ઓછામાં ઓછી અમને ચારસો સાડા ચારસો રૂપિયા અહીંયા બજાર આવે તો પોહાય ડુંગળી, કારણ કે અટાણે મોંઘવારી ખાતરમાં એવી છે. સબ ખાતર જોવો તમે મોંઘા છે, બિયારણ મોંઘા છે, બબે વાર વાવવા પડે. ચોમાસામાં ડુંગળીનું વાવેતર જ બે વાર કરવું પડે, વયું જાય બધું બી એમાં પાણી ભરાવાના હિસાબે.